આજે ભારતભરમાં શિક્ષણ દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં સચિવાલય ખાતે પોતાના હક માટે ભાવિ શિક્ષકો આંદોલન માટે પહોંચ્યા છે, જેમાં કાયમી ભરતી કરવા અને નોટિફિકેશન બહાર પાડવાની માંગણી સાથે મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. જો કે તેમનો અટકાયત કરવામાં આવી છે. ત્યારે શિક્ષકોની ભરતી અંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે ભરતી કેલેન્ડર બનાવ્યું છે, એ મુજબ ભરતી કરવામાં આવશે. આ સતત ચાલતી પ્રક્રિયા છે.
આજે ઘટ છે, સતત ચાલતી પ્રક્રિયા છે. આપણી શિક્ષણ વિભાગમાં 31/5 અને 31/10 આ રિટાયરમેન્ટની તારીખો હોય છે, એટલે બીજા રિટાયરમેન્ટ થતા છે, બીજા મેડિકલ બેઝ પર હોય, કેટલાક નિવૃત્તિ લેતા હોય, એ સતત ચાલતી પ્રક્રિયા છે. એના અનુસંધાનમાં મને કહેતા ગૌરવ એ બાબતનું છે કે આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમના માર્ગદર્શન હેઠળ આપણે મિત્રો ભરતી કેલેન્ડર બનાવ્યું છે અને પૂરા ગુજરાતમાં આપણે 24,700 જેટલા શિક્ષકોની આપણે ભરતી કરવા જઈ રહ્યા છે. એનું કેલેન્ડર છે. સૌથી પહેલાં આપણે એજ મેટ આચાર્યનું આપણે ભરતી મિત્રો કરી એની જાહેરાત આપી છે. અને જૂના શિક્ષક આપણે જે છે 2000 માધ્યમિક અને 2000 ઉત્તર માધ્યમિકને આપણે અત્યારે ટોટલ એમાં ખુલ્લું મૂક્યું છે. એ થશે એટલે આપણી જે ટાટ માધ્યમિક અને ટાટ ઉત્તર માધ્યમિક એનું પણ કેલેન્ડર આપણે નક્કી કર્યું છે. 7,500 જેટલા શિક્ષકોમાં આપણે ભરવાના છે. સાથે સાથે ટેટ 2 જે છે 6થી 8 માટે એની પણ વ્યવસ્થા છે અને ટેટ 1 એ તબક્કાવાર ડિસેમ્બર સુધીમાં આપણે આ જે સંખ્યા, જે શિક્ષક મિત્રોની જે ભરતી છે કાયમી શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની, એ આપણે 24,700 જેટલી આચાર્યો સાથેની આપણે પૂરી કરવાના છે. પણ શિક્ષક મિત્રોની જે માંગ હોય એ માંગ કરતા રહેતા, પણ અમે એને સમયાંતરે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અમારા વિભાગના અધિકારીઓ સાથે મળીને જેટલું સારું થાય શિક્ષણ વિભાગ માટે, શિક્ષક મિત્રો માટે, વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષણના હિતમાં અમે નિર્ણયો લેતા હોઈએ.